નવલા નોરતા વચ્ચે વરસાદે માઝા મૂકી છે ત્યારે આજે બનાસકાંઠા જિલ્લા સહિત અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. જો વાત કરવામાં આવે બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લાના ડીસા, દિયોદર, ભીલડી, કાંકરેજ જેવા વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ભારે વરસાદ રહેશે. નવરાત્રિના બાકીના નોરતામાં ખેલૈયાઓને ગરબા રમવામાં ભંગ પડી શકે છે. આજે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. યાત્રાધામ અંબાજીમાં આજે સાંજે વાતાવરણમાં પલટો આવ્યો હતો. કડાકા ભડાકા અને તેજ પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ દાંતા તાલુકા સહિત અંબાજી અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો હતો. આ વરસાદને કારણે અંબાજી મંદિરના ચાચર ચોકમાં પાણી ભરાઈ ગયા હતા. યાત્રાધામના બજારોમાં પણ વરસાદી પાણી વહેતું થયું હતું. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો હતો, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. નવરાત્રિના સાતમા દિવસે થયેલા આ વરસાદથી ગરબાના આયોજનમાં વિક્ષેપ પડી શકે છે. બનાસકાંઠા જિલ્લાના દાંતાના ખાડિયા વિસ્તારમાં આઈ લવ મોહમ્મદ લખેલા બેનર જોવા મળ્યા હતા. સવારે આ બેનરો લાગ્યા હોવાની જાણ થતાં જ સ્થાનિક પોલીસે તત્કાલિક કાર્યવાહી કરીને તેમને ઉતારી લીધા હતા અને આ બેનરોના ફોટોઝ અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં દાંતા પોલીસ સક્રિય થઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને બેનરો ઉતારવાની કાર્યવાહી હાથ ધરી હતી. દાંતાના પીઆઈ મકવાણાએ આ મામલે માહિતી આપતા જણાવ્યું કે આજે સવારે દસથી દસ ત્રીસ વાગ્યાની આસપાસ તેમને સૂચના મળી હતી. આ સૂચના મુજબ દાંતાના મુસ્લિમ બહુમતી ધરાવતા ખાડિયા વિસ્તારમાં આઈ લવ મહમ્મદના બેનરો લાગેલા હતા. પાલનપુર તાલુકા ભાજપ અને માલણની શિવા સ્કૂલ દ્વારા રવિવારે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે યોજાઈ રહેલા સેવા પખવાડિયા અંતર્ગત આ કેમ્પમાં કુલ એકસો ત્રેવીસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ રક્ત કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનો અને વરિષ્ઠ નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાન મા જગત જનની અંબાજી ધામ વિશ્વભરમાં વિખ્યાત છે. નવરાત્રિના પાવન દિવસો ચાલી રહ્યા હોવાથી દરરોજ હજારોની સંખ્યામાં માય ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. આજે રવિવાર હોવાથી અંબાજી મંદિરમાં ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. મંદિરની રેલિંગ પણ માય ભક્તોથી ઉભરાતી જોવા મળી હતી. બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે ભક્તો માતા અંબાની આરાધના કરવા માટે અંબાજી પહોંચ્યા હતા.